અબ્રામભાઈ
હમ.
એ બધા ના પાડી, ઈવડે એના જે મોટા મોટા હોય ને એને.
હા હા તું ક્યાં છો કે હું અહીંયા આ લોકોની વાડીએ બેઠો છું, આપણા ચોકડીઓના આગળ.
નરસિંહભાઈ વાડીએ.
નહીં તો હું આ ગામમાં આવું, નહીં તો ભાઈ.
દીનો છે.
હા
આ તો ટ્રેક્ટર રાખવાની ના પડી. ચાલુ રાખ, ભાઈ ને આપું.
ભાઈ. હા, આજ પછી કોઈ અડીએ નહીં ને આ લોકોને. ટ્રેક્ટર રોજ હાલશે, ટ્રેક્ટર એક દિવસ કોઈ જો જ્યાં આ લોકોની ઈચ્છા હશે જે લઈ જશે ટ્રેક્ટર, અને એમાં જો કોઈ રોકશે ને તો અમારે કઈ જાફરાબાદ આઘું નથી, એટલું સમજો તમે.
કાળું ને ઇબ્રાહિમભાઈ ને કહી દીધું.
હા, અને કાળુને ને ઇબ્રાહિમભાઈને કહેજો, ભાઈ પોતે આવ્યા હતા અને એના ડુંગરના જે કોઈ હોય ને એને લઈને મારા ફાર્મ હાઉસે આવે એમ કહેજો એ લોકોને. બરાબર ને? જવાબદારી લ્યો છો ને પૂરી
તું રોડા ઉપર આય, એને કે મળતા જાય એને.
ને? હવે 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 કોઈ અડશે નહીં ને આ લોકોને એમ, બરાબર ને? કે ઓલા ઓલા ભાઈઓ છે ને, આ કાળું સીડું, એ લોકોને કહી દેજો આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું જવાબદારી લેજો તમે. હા.